નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેવગઢ બારિયા કોળીના પુવાડા સરપંચ પદ પર પત્ની હોવા છતાં તમામ કાર્યો પતિદેવ સંભાળતા હોવાના આક્ષેપો. ગ્રામજનો આક્ષેપ, સત્તાવાર રીતે ચૂંટાયેલી મહિલા સરપંચ માત્ર નામ માત્ર, વાસ્તવમાં પતિ ચલાવે છે પંચાયત. સરકારી કાગળો પર પણ પતિ સહી કર્યાનું કેમેરા સામે કબૂલાયું. વિકાસ કાર્યો જેમ કે શૌચાલય, આવાસ, નળ સે જલ, રોડ રસ્તા, કુવા જેવી મૂળભૂત સુવિધાઓથી ગ્રામજનો વંચિત. રજૂઆત કરવા ગયેલા ગ્રામજનો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન, અવાજ દબાવવાનું કરી રહ્યા છે. ઇમરાન શેખ, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ.
મારું નામ પટેલ હંસાબેન રાકેશભાઈ. હું કોળીના પુવાળા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું અને આ મારું કામ છે સામૂહિક શૌચાલય. એમાં મેં મારા પોતાના ખર્ચે કામ પૂર્ણ કર્યું હતું અને બેન દસનો ચેક આ કામ એકવીસ બાવીસમાં કર્યું હતું અને ત્રેવીસમાં બેન દસનો ચેક મળ્યો હતો અને નેવું હજાર હજી બાકી છે. સ ત્રણ લાખનું, ટોટલ ત્રણ લાખનું હતું.
ટોટલ આ કેટલાનું હતું?
તો સરપંચને વારંવાર રજૂઆત કરવા કરી પણ પૈસા આપ્યા નહીં. નેવું હજાર હજુ બાકી છે. તલાટીને કહીએ તો તલાટી સરપંચને કહે અને સરપંચને કહીએ ને તો સરપંચ તલાટીને કહે. બેઓ એકબીજાને માથે પાડે છે.
એટલે દાખલો મારે આવકનો જોતો એમ. આ સાયકલ લેવાની છે ને પેલી બેટરીવાળી, એમે આવકનો દાખલો માંગ્યો તો આવકનો દાખલો લેવા જા, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ લઈને.
હા હા,
તો તમારી જેવા ભક્તે કીધું કે મહારાજ આટલા ત્રણ કાગળની જરૂર પડે તમને આવકનો દાખલો મળી જાય. તો પછી હું કાગળ લઈને ગયો ત્યાં ત્યાં આપણે તલાટી પાસે સોરા સોરા ઉપર, આપણે ડોખલી પંચાયત ઉપર એમ.
કોની પાસે? કયા તલાટી? હમ
એટલે પછી અમને દાખલો કાઢી આપ્યો મને, પણ દાખલો કાઢીને હાથમાં આવેલો તો પછી મહારાજ બસો રૂપિયા થાય એમ.
બસો રૂપિયા શેના થાય એમ પૂછો તમે?
હા, એટલે નહીં પૂછ્યું, એમણે નહીં પૂછ્યું, પણ કે મારી કને પૈસા નથી હમણે, મને મળે કાલે કે પરમ દિવસ હું પાછો દાખલો લેવા આવું છું એમ કે હું આવતો રહ્યો.
તો તમને બસો રૂપિયા માટે દાખલો ના આપ્યો?
ના આપ્યો, નહીં મળ્યો ને હજુ જ છે ત્યાં એમ ચોરા ઉપર.
શું કીધું? ના? ક્યારે ગયા હતા તમે?
અમે બુધવારે કે મંગળવારે એવા ગયા હતા.
હા, તમારું નામ?
હમ સુમંતભાઈ ગુપસિંહ,
કઈ ના?
દુઃખ પોણા રહેવા છે, પોણા પોણા.
તમે પુવાડાના રહેવાસી. તલાટીનું નામ?
તલાટીનું નામ શું છે આપણને તો ખબર નથી. બાબુભાઈ એમ કહ્યું, બાબુભાઈ.